બોરસદ તાલુકાના નાપા ગામે ઠંડા પીણાના ઉત્પાદક સાદત બોટલિંગ ખાતેથી રૂપિયા 1,17,000 ઉપરાંતનો ઠંડા પીણાનો જથ્થો જપ્ત કરાયો. સોશિયલ મીડિયામાં ઠંડા પીણાની બોટલમાં જીવાત મળ્યા અંગેનો વિડીયો વાયરલ થતા આણંદ જિલ્લાના ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા બોરસદ તાલુકાના નાપા ગામે આવેલ ઠંડા પીણાના ઉત્પાદક સાદત બોટલિંગ ખાતે સઘન તપાસ કરી ઠંડા પીણાના 04 નમૂના લઈ પૃથ્થકરણ અર્થે મોકલી આપવામાં આવ્યા છે. આ ઉપરાંત સાદત બોટલિંગ ખાતે બાકી રહેલા ઠંડા પીણાનો જથ્થો કે જેની અંદાજિત કિંમત રૂપિયા 1,17,600 થાય છે તે જપ્ત કરવામાં આવ્યો છે.